સુરત મહાનગરપાલિકાની સાપ્તાહિક સાધારણ સભા શુક્રવારના રોજ મળી હતી, જેમાં શહેર વિકાસના કામ સાથે ગુજરાત સરકાર દ્વારા પ્લાસ્ટીક મુક્ત ગુજરાત માટે ફાળવવામાં આવેલા ચાલીસ લાખ રૂપિયા અંગેના કામને સમિતિએ મંજૂરી મોહર મારી હતી. એટલે કેટલાક કામને મંજૂરી પર કાર્ય કર્યા છે.
સુરત મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની સાપ્તાહિક સાધારણ સભા શુક્રવારના રોજ સ્થાયી ચેરમેન પરેશ પટેલની આગેવાનીમાં મળી હતી, જેમાં રજૂ કરાયેલા ચોત્રીસ કામો ઉપરાંત વધારાના નવ કામો રજૂ કરાયા હતા. જેમાં અગત્યના કામોમાં ગુજરાત સરકારના સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગ દ્વારા પ્લાસ્ટીક મુક્ત ગુજરાતના ચાલી રહેલ અભિયાન હેઠળ સુરત મહાનગરપાલિકાને ફાળવાયેલ ચાલીસ લાખ રૂપિયા રેગ પીકર્સ શ્રમજીવીઓને પ્લાસ્ટિક ઘન કચરાના વ્યવસ્થાપન કામગીરીમાં સાંકળી તેઓને આર્થિક ઉત્કર્ષ કરવા માટે રંગ પીકર શ્રમજીવી આર્થિક વિકાસ યોજનાનો અમલ કરવાની કામને મંજૂરી આપી હતી, જે અંગે સ્થાયી સમિતિ અધ્યક્ષે વિગતવાર માહિતી આપી હતી.
કમિટીની મિટિંગમાં એક અગત્યનો નિર્ણય જે ગુજરાત સરકાર દ્વારા જે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગ છે ગુજરાત સરકારનો, એમણે પ્લાસ્ટીક મુક્ત ગુજરાતની કેમ્પેનના ભાગરૂપે સુરત મહાનગરપાલિકાને છ મહિના માટે ચાલીસ લાખ રૂપિયા જેટલી મતબાર રકમ ફાળવી છે. આ રકમનો ઉપયોગ રેગ પીકર્સ શ્રમજીવી આર્થિક વિકાસ યોજના હેઠળ ફાળવવામાં આવ્યા છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ એવો છે કે જે પ્લાસ્ટિકનો કચરો, એટલે કે જે વેસ્ટ ભેગું કરતા જે શ્રમજીવીઓ છે, એને રોજના દસ કિલો, ત્રણ કિલો પ્રમાણે રોજના દસ કિલો જેટલો પ્લાસ્ટિકનો કચરો સુરત મહાનગરપાલિકા સ્વીકારશે અને એમને ત્રણ રૂપિયા પ્રમાણે પૈસા ચૂકવશે. દર પંદર દિવસે એમનું પેમેન્ટ થશે અને આશરે દર મહિને પાંચ લાખ ચોર્યાસી હજાર ચારસો રૂપિયા જેટલા પૈસા ચૂકવવાની ગણતરી સુરત મહાનગરપાલિકાની છે. આની પાછળનો ઉદ્દેશ એટલો છે કે પ્લાસ્ટીક મુક્ત સુરત આપણે કરી શકીએ અને એના માટે જ અમે આ વધારાના કામમાં આજે આ કામ લઈને આવ્યા છે અને એને મંજૂર કર્યું છે, જેથી કરીને ઘણું ઝડપથી આ કામ શ્રમજીવીઓને લાભદાયી અને સુરતને ચોખ્ખું કરવામાં કામ લાગશે. પ્લાસ્ટીક મુક્ત સુરત બનવામાં આનો મોટો ભાગ રહેશે એવું મારું માનવું છે.
સુરત મહાનગરપાલિકાના વિવિધ વિકાસના સહિતના કામોને સમિતિએ મંજૂરીની મહોર મારતા હવે વિકાસના કામો વેગ પકડશે. Azhar Qureshi, G twenty news.